અમદાવાદમાં શાળાએ વાહન લઈને જતા સગીર અને વાલીએ હવે સાવધાન રહેવું પડશે. અમદાવાદ જિલ્લા ડીઈઓ અમદાવાદ આરટીઓ સાથે મળીને કાર્યવાહી કરી શકે છે. જિલ્લા ડીઈઓએ પરિપત્ર બહાર પાડીને જાહેરાત કરી છે. અત્યાર સુધી કાર્યવાહીને લઈને આરટીઓ અધિકારીએ નિવેદન આપ્યું કે અગાઉ જુલાઈ મહિનાથી પરમિટ વગરના સ્કૂલ વાહન ચાલકો સામે કાર્યવાહી કરાઈ છે, જેમાં એકસો બાર વાહન પરમિટ વગરના કેસ કરીને ડિટેઇન કરી ચૌદ લાખનો દંડ કરાયો છે. અત્યાર સુધી પરમિટ લેવા માટે બારસો વાહન આરટીઓ આવ્યા. સગીર પચીસ સીસીથી વધુના વાહન ન ચલાવી શકે.
અમે જુલાઈ મહિનાથી સ્કૂલોનું સઘન ચેકિંગ ચાલુ કર્યું છે. અમે લગભગ સેન્ટ્રલ બોર્ડની જે સ્કૂલો છે, સીબીએસઈ કહેવાય છે, સીબીએસઈ સ્કૂલો અમે અત્યાર સુધીમાં સિત્તેર એક સ્કૂલોની તપાસ કરી છે. એમાંથી અમને એકસો ને બાર વ્હીકલ એવા મળ્યા છે કે જે વિદ્યાર્થીઓને હેરફેર કરે છે અને વિધાઉટ પરમિટ જે લોકો મુસાફરી કરાવે છે, જે શાળાઓના બાળકો માટેના પરિવહનની પરમિટ લીધી નથી, એવા એકસો બાર કેસો કર્યા છે. એકસો બાર વાહન ડિટેન કર્યા છે અને ચૌદ લાખ જેટલો દંડ એમાં થયો છે, પેનલ્ટી વસૂલ કરવામાં આવી છે. ઉપરાંત જે લોકોને પરમિટ લેવાની છે એવા લોકો અમારી ઓફિસમાં પરમિટ લેવા માટે આવે છે. આજની તારીખ સુધી બારસો જેટલા વ્હીકલ્સ કે જે સ્કૂલોમાં વપરાય છે એવા લોકોએ પરમિટ પણ લીધી છે. ઉપરાંત જે સ્કૂલોની વાત છે કે ડીઓ સાહેબે જે પરિપત્ર કર્યો છે કે આ બાળકો જે સગીર વયના બાળકો પચીસ સીસીથી વધારે વ્હીકલ ચલાવતા હશે, એવા કેસમાં જ્યારે ડીઓ તરફથી અમને જે પણ આદેશ મળશે, અમારી ઇન્સ્પેક્ટરોની ટીમ એના માટે તૈયાર છે. અને રેગ્યુલર બેઝિસ પણ અમે મોર્નિંગમાં સવારે સાતથી દસનું ચેકિંગ જુલાઈ મહિનાથી ચાલે છે, જુલાઈ અઢાર તારીખથી, અને આગામી સમયમાં પણ up to September October end સુધી આ પ્રક્રિયા ચાલુ રહેનારી છે. આમાં તમામ લોકો આવરી જાય, તમામ સ્કૂલોનો સમાવેશ થઈ જાય, કેમ કે અમદાવાદ વિશાળ કાર્યક્ષેત્ર છે, એની અંદર સ્કૂલોની સંખ્યા બહુ મોટા પ્રમાણમાં છે. અત્યારે સીબીએસઈ સ્કૂલો જે છે એમાં એનું કાર્યવાહી ચાલે છે, પછી ગુજરાતી માધ્યમની સ્કૂલો પણ કાર્યવાહી કરવામાં આવનાર છે આગામી સમયમાં.